નમસ્કાર. જો કોઈ એવો બિઝનેસ શોધી રહ્યા હોય જેમાં રોકાણ ઓછું અને નફો વધારે હોય, તો આજે આપણે બે હજાર પચીસ છવ્વીસ માટે એક એવી જ તક વિશે વાત કરવાના છીએ. આ એક એવો આઈડિયા છે જેની માર્કેટમાં ડિમાન્ડ પણ છે અને શરૂઆતનો ખર્ચ પણ એકદમ ઓછો છે. ચાલો, સીધા જ કામની વાત પર આવીએ. સૌથી મોટો સવાલ, રોકાણ કેટલું? તો જુઓ, ફક્ત ત્રીસ હજાર રૂપિયા. હા, આટલી જ રકમમાં પોતાનો બિઝનેસ શરૂ કરવાનો મોકો મળી રહ્યો છે. આશ્ચર્યજનક છે, ખરો ને? અને આ બિઝનેસની સૌથી મજેદાર વાત શું છે ખબર છે? કોઈ મોટી ફેક્ટરી નથી નાખવાની, કોઈ ભારે મશીનો નથી લાવવાના કે પછી કોઈ મોટું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ નથી ઊભું કરવાનું. મતલબ કે જે મોટાભાગના ખર્ચા હોય ને, એ બધા જ બચી જાય છે. અને જ્યારે ખર્ચ ઓછો તો જોખમ પણ ઓછું. સિમ્પલ. તો આ આખી તકને બરાબર સમજવા માટે આપણે આ છ સ્ટેપ્સમાં આગળ વધીશું. પહેલાં જોઈશું કે આ લો કોસ્ટ આઈડિયા શું છે, પછી માર્કેટ કેમ આટલું ગરમ છે એ સમજીશું, બિઝનેસ મોડલ કેવી રીતે કામ કરે છે એની વાત કરીશું, નફો કેટલો થઈ શકે એની ગણતરી કરીશું, જોખમો શું છે એ જાણીશું અને છેલ્લે શરૂઆત કેવી રીતે કરવી એ પણ જોઈશું. ચાલો, તો શરૂ કરીએ પહેલા પોઈન્ટથી. આ ઓછી કિંમતનો બિઝનેસ આઈડિયા છે શું, એનું મૂળભૂત કોન્સેપ્ટ શું છે અને કેમ આટલા ઓછા પૈસામાં આ શક્ય બને છે એ સમજીએ. ઓકે, તો હવે વાત કરીએ બીજા અને બહુ જ મહત્વના મુદ્દાની, માર્કેટની. આખરે આ હેલ્થ માર્કેટમાં એવું તો શું છે અને અત્યારે જ આ ફિલ્ડમાં ઉતરવું કેમ ફાયદાકારક છે? ચાલો જોઈએ. આંકડાઓ પર એક નજર કરીએ તો હેલ્થ સપ્લિમેન્ટ અને ન્યુટ્રિશન ઇન્ડસ્ટ્રી દર વર્ષે લગભગ આઠથી બાર ટકાના દરે વધી રહી છે. અને આ હું નથી કહેતો, ઇકોનોમિક ટાઈમ્સ જેવા મોટા રિપોર્ટ્સ પણ આ જ કહે છે. ખાસ કરીને કોવિડ પછી તો લોકો પોતાના સ્વાસ્થ્યને લઈને એટલા જાગૃત થયા છે કે આ સેક્ટર રોકેટની જેમ ઉપર જઈ રહ્યું છે. આ ચાર્ટ જોશો તો આખી વાત સમજાઈ જશે. જુઓ, આ છે અત્યારનું માર્કેટ. પછી પહેલા વર્ષે આઠ ટકાનો ગ્રોથ અને બીજા વર્ષે સીધો બાર ટકા. આના પરથી જ અંદાજ લગાવી શકાય છે કે આવનારા સમયમાં આ માર્કેટ કેટલું વિશાળ બનવાનું છે. અને અહીં એક બહુ મોટો માઇન્ડસેટ શિફ્ટ આવ્યો છે. પહેલાં કેવું હતું? સપ્લિમેન્ટ્સ એટલે ખાલી જીમમાં જતા લોકો માટે. પણ હવે એવું નથી. હવે હેલ્થ સપ્લિમેન્ટ્સ લક્ઝરી નથી રહ્યા, એ તો આપણે જે શર્ટ પહેરીએ છીએ ને, એના જેવી જ એક જરૂરિયાત બની ગયા છે. હવે તો ડૉક્ટરો પણ સામેથી લોકોને કહે છે કે ભાઈ, ઇમ્યુનિટી વધારવી હોય તો સપ્લિમેન્ટ્સ. સારું, તો માર્કેટ તો બહુ મોટું છે, પણ સવાલ એ છે કે મોટા રોકાણ વગર આમાં એન્ટ્રી કેવી રીતે લેવી? તો જવાબ છે પાર્ટનરશિપ. ચાલો, આ બિઝનેસ મોડલ કેવી રીતે કામ કરે છે એને જરા ડિટેલમાં સમજીએ. તો આ મોકો મળે છે એક કંપની સાથે જોડાઈને, જેનું નામ છે એસપી વર્લ્ડ સોલ્યુશન. આ લોકો બે હજાર પંદરથી આ ફિલ્ડમાં છે, એટલે કે દસ વર્ષથી પણ વધારેનો અનુભવ છે એમની પાસે.
અને તેઓ એક ખાસ low cost dealership model offer કરે છે. આ મોડલ કામ કેવી રીતે કરે છે? બહુ સિમ્પલ, ચાર સ્ટેપ્સ છે. પહેલું, તમે એસપી વર્લ્ડ સોલ્યુશન સાથે પાર્ટનર બનો. બીજું, કંપની તમને પ્રોડક્ટ્સ તો આપશે જ, સાથે સાથે એને વેચવાની પૂરી ટ્રેનિંગ પણ આપશે. ત્રીજું, તમારે બસ તમારા જિલ્લામાં ડિસ્ટ્રીબ્યુશન સંભાળવાનું છે. અને ચોથું, માર્કેટિંગનો બધું સપોર્ટ પણ કંપની તરફથી જ મળશે, એટલે કે તમારે ચિંતા કરવાની જરૂર નથી. ઓકે, બધું બરાબર, પણ પૈસા કેટલા મળશે? સૌથી અગત્યનો સવાલ, બરાબર ને? તો ચાલો હવે સીધી નફાની જ વાત કરીએ. પ્રોફિટ માર્જિન કેટલું છે એ સમજીએ. આ જુઓ, આ બહુ જ રસપ્રદ છે. એક બાજુ છે ટ્રેડિશનલ બિઝનેસ, જેમ કે કરિયાણાની દુકાન. ત્યાં નફો કેટલો હોય? માંડ ત્રણથી પાંચ ટકા. અને બીજી બાજુ છે આ સપ્લિમેન્ટ ડીલરશીપ મોડેલ. અહીં પ્રોફિટ માર્જિન છે સીધું વીસથી ચાલીસ ટકા. જમીન આસમાનનો ફરક છે. જી હા, વીસથી ચાલીસ ટકા. આટલું ઊંચું માર્જિન જ આ બિઝનેસની ખરી તાકાત છે અને એટલે જ ઓછા રોકાણ છતાં વળતર ઘણું સારું મળવાની શક્યતા છે. એક નાનકડું ઉદાહરણ આપું. માની લો કે એક હજાર રૂપિયાની કોઈ પ્રોડક્ટ વેચાય. હવે જો આપણે ઓછામાં ઓછું, એટલે કે વીસ ટકા માર્જિન પણ ગણીએ ને, તો પણ સીધા બસો રૂપિયાનો નફો. વિચારો, એક જ સેલ પર. હવે જેમ જેમ સેલ વધે એમ એમ કમાણી પણ વધતી જાય. ગણિત એકદમ સીધું છે. કોઈ પણ બિઝનેસ હોય, એમાં રિસ્ક તો રહેવાનું જ. તો હવે સમજીએ કે આ મોડેલમાં રોકાણની સુરક્ષા માટે શું વ્યવસ્થા છે? એક સેફ્ટી નેટ છે કે નહીં? પણ શું આટલું ઓછું રોકાણ સેફ છે? મનમાં આ સવાલ આવવો સ્વાભાવિક છે અને આવવો જ જોઈએ. કોઈ પણ જગ્યાએ પૈસા રોકતા પહેલા આ પૂછવું જ જોઈએ. તો ચાલો જોઈએ કે અહીં શું સુરક્ષા મળે છે. તો જુઓ, અહીં કંપની તરફથી પૂરી પારદર્શિતા રાખવામાં આવે છે. પહેલી વાત, તમને એક પ્રોપર લીગલ અગ્રીમેન્ટ મળે છે. બીજું, બધા જ નિયમો અને શરતો એકદમ સ્પષ્ટ લખેલા હોય છે, કોઈ છુપી વાત નહીં. ત્રીજું, રિફંડની પણ પોલિસી છે અને જો કામ ન જામ્યું તો સ્ટોક પાછો આપવાની પણ સુવિધા છે. એટલે કે રોકાણ એકદમ સુરક્ષિત છે. તો જો આ તક સારી લાગી રહી હોય અને મનમાં થતું હોય કે આગળ શું કરવાનું, તો ચાલો આપણા છેલ્લા પોઈન્ટ પર જઈએ, એટલે કે આ કામ શરૂ કેવી રીતે કરવું? નેક્સ્ટ સ્ટેપ શું છે? જો વધારે જાણવું હોય, કોઈ સવાલ હોય મનમાં, તો બે રસ્તા છે. એક તો સ્ક્રીન પર જે નંબર દેખાય છે એના પર સીધો ફોન કરી લો, અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં એક એપ્લિકેશન ફોર્મ છે, એ ભરી દો. કંપની તરફથી તમને સામેથી ફોન આવશે અને તમારા દરેક સવાલનો જવાબ મળશે. અને હા, એક છેલ્લી પણ બહુ જ મહત્વની વાત. અહીં આપેલી બધી માહિતી ફક્ત જાણકારી માટે છે. કોઈ પણ જગ્યાએ રોકાણ કરતા પહેલા પોતાની રીતે પૂરી તપાસ કરજો અને જરૂર લાગે તો કોઈ ફિનાન્શિયલ એડવાઇઝરની સલાહ ચોક્કસ લેજો, કારણ કે આખરે એ મહેનતની કમાણી છે.